હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Parmar Subhash. SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 મનોવિજ્ઞાન વિષયની અંદર ch 8 વ્યક્તિત્વ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યક્તિત્વ વિશે સમજીએ. વ્યક્તિત્વ કોને કહેવાય? વ્યક્તિત્વનો અર્થ શું? તો વ્યક્તિત્વને અંગ્રેજીમાં પર્સનાલિટી કહેવામાં આવે છે. અંગ્રેજીમાં પર્સનાલિટી. આપણે કોઈ વસ્તુ કહેતા કે એનું વ્યક્તિત્વ કેવું છે, એની પર્સનાલિટી કેવી છે. લેટિન ભાષાની અંદર એ પર્સના ઉપરથી ઉતરી આવેલો શબ્દ છે. તો પર્સનાલિટી કઈ ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવેલો છે? લેટિન ભાષા ઉપરથી ઉતરી આવેલો છે, પર્સના શબ્દ ઉપરથી. એનો અર્થ થાય છે બુરખો, મોહરું અથવા માસ્ક. બુરખો, મોહરું અથવા માસ્ક. રંગમંચ ઉપર ભજવવામાં આવતું જે પાત્ર છે, એ પાત્ર જે બુરખો પહેરીને આવે છે તે એટલે વ્યક્તિત્વ કહેવામાં આવે છે. વ્યક્તિત્વની ઓલપાટ નામના વ્યક્તિત્વએ, મનોવૈજ્ઞાનિકે વ્યાખ્યા આપેલી છે. વ્યક્તિત્વ એ મનોશારીરિક તંત્રનું એક ગત્યાત્મક સંગઠન છે. વ્યક્તિત્વ એ મનોશારીરિક તંત્રનું એક એવું ગત્યાત્મક સંગઠન છે કે કોઈ પણ પરિસ્થિતિમાં પોતાની આગવી રીતે સમાયોજન સાધી શકાય છે. કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે મૂંઝાયા વગર કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે એવું રીતે સમાયોજન સાધી શકો છો, મેળ સાધી શકો છો, એ પર્સનાલિટી કહેવામાં આવે છે. વ્યક્તિત્વના પ્રકારો આપણે જોઈએ તો વ્યક્તિત્વના પ્રકારોની અંદર ભારતીય દર્શનશાસ્ત્રમાં જે ભારતીય દર્શનશાસ્ત્ર છે એ કપિલ મુનિએ આપેલું છે. એની અંદર પ્રકાર જોઈએ તો ત્રણ પ્રકાર પડે છે. એક સત્વ, સત્વ એટલે સારા માણસો. રજસ, રજસનો અર્થ થાય છે ઈચ્છાઓ ધરાવનાર માણસ, એટલે ઇન્દ્રિય ભોગ માણસ, ઈચ્છાઓવાળા. અને તમસ એટલે ખરાબ માણસ, ગુસ્સાવાળા માણસો જોવા મળે છે. તો આ હતા વિદ્યાર્થી મિત્રો વ્યક્તિત્વના પ્રકાર. મનોવિજ્ઞાનની અંદર વ્યક્તિત્વનો આપણે અર્થ જોયો. તો આવતા લેક્ચરની અંદર આપણે બીજા પ્રકારો વિશે માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને સારો લાગશે, તમે તમારા વિદ્યાર્થી સર્કલ મિત્રોને શેર કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર આપનો જરૂરથી પ્રતિભાવ લખજો. જય હિન્દ, જય ભારત.